Welcome to Uday education. આ વિડીયોમાં એમડીએમ મધ્યાહન ભોજન યોજના વિશે ચર્ચા કરીશું. પીએમ પોષણ યોજના હાલ દૈનિક વાનગીમાં મેનુમાં ફેરફાર આવેલો છે અને એ ફેરફાર શું છે, કેમ આ ફેરફાર આવ્યો તેની ચર્ચા કરીએ. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પ્રાથમિક શાળામાં ભણતા, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પૌષ્ટિક આહાર મળી રહે અને તેમનું પોષણક્ષમ વિકાસ થાય તે સંદર્ભે વિશેષ કાળજી રાખી રહ્યા છે અને તેટલા માટે જ આ દૈનિક મેનુમાં ફેરફાર આવ્યો છે, જેના અંતર્ગત પીએમ પોષણ મધ્યાહન યોજનાના દૈનિક મેનુમાં ફેરફાર કરવા માટે સચિવાલય ગાંધીનગરથી એક પરિપત્ર થયો છે અને તે પરિપત્રનો અમલ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી કરવામાં આવેલ છે અને જેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થયેલો છે તેની ચર્ચા કરીએ તો એક નવું જ મેનુ બહાર પાડવામાં આવ્યું છે અને તે મેનુ અંતર્ગત શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજન માટે સોમવારે વેજ પુલાવ, દેશી આખા ચણાનું શાક, મંગળવારે દાળ ઢોકળી, લીલું શાક, એટલે અહીંયા કોઈક ને કોઈક કઠોળ અથવા શાકભાજીનો સમાવેશ કરવાનો પ્રયત્ન રહેલો છે. બુધવારે ખીચડી શાક અથવા દાળ ભાત અને શાક, ગુરુવારે દાળ ઢોકળી, લીલું શાક, સુખડી, શુક્રવારે વેજીટેબલ મુઠિયા, આખા ચણાનું શાક, શનિવારે વેજ ખીચડી અથવા ખારી ભાત શાકભાજી સહિત અને કઠોળ દાળ અથવા કઠોળ દાળ સહિતનો વેજ પુલાવ. આ આખા જે નવું મેનુ છે તેમાં લીલા શાકભાજી અને કઠોળ પર સવિશેષ ભાર મૂકવામાં આવેલો છે, જેથી વિદ્યાર્થીઓને પોષણક્ષમ આહાર મળી શકે અને ગુજરાત અને ભારત દેશના પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કુપોષણથી ક્યારે પણ એ કેટેગરીમાં ન આવે, એમને પૂરતું પોષણ મળી રહે તેવા પ્રયત્નો છે. આવી જ અપડેટ માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો. જય હિન્દ, જય ભારત.